હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરતમાં ખાડીપુરને લઈને હાઈ લેવલની બેઠક મળી. ખાડીપુરની જે પરિસ્થિતિ સર્જાઈ હતી તેને લઈને હાઈ લેવલની બેઠક મળી હતી. બેઠકમાં સીઆર પાટીલ, હર્ષ સંઘવી અને અધિકારીઓને ખખડાવ્યા હતા. સીઆર પાટીલે અધિકારીઓને ખખડાવ્યા, હર્ષ સંઘવીએ પણ અધિકારીઓને ખખડાવ્યા હતા. રમતો બંધ કરો, જવાબદારી તમારી છે, પાટીલ દ્વારા તેવું કઠોર શબ્દોમાં કહેવામાં આવ્યું હતું. સુરતને નરકાગાર બનાવનારા મેટ્રોના અધિકારીઓને પણ તતડાવ્યા હતા, અધિકારીઓને ખખડાવ્યા હતા, અધિકારીઓને તતડાવ્યા હતા. હર્ષ સંઘવીએ મેટ્રો અધિકારીઓનો પણ ઉધડો લીધો હતો અને અધિકારીઓને ઠપકો પણ આપ્યો હતો. 6-6 મહિના પહેલાથી બેરિકેટિંગ કરી રસ્તા બંધ કરી દો છો તેવું હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું હતું. આ સાથે હર્ષ સંઘવીએ કહ્યું કે લાખો લોકોના ધંધા રોજગાર છીનવાઈ જાય છે, આ પરિસ્થિતિના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. સંઘવીએ કહ્યું કે જે સ્થળે કામગીરી કરવાની છે ત્યાં 4 દિવસ પહેલા જ બંધ કરો, ઘણા સમય પહેલાથી બંધ ન કરો, કામગીરી કરતા પહેલા કોર્પોરેશનની મંજૂરી લો તેવું સીઆર પાટીલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. અધિકારીઓને ખખડાવવામાં આવ્યા હતા. સુરતમાં ખાડીપુરની પરિસ્થિતિને લઈને હાઈ લેવલની બેઠક મળી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, ખાડીપુરની પરિસ્થિતિ સુરતમાં જોવા મળી હતી તેને લઈને હાઈ લેવલની બેઠકમાં હર્ષ સંઘવીએ સીઆર પાટીલે અધિકારીઓને ખખડાવ્યા છે, વિગત જણાવશો.
બિલકુલ, તે ચોક્કસપણે અન્વી, ગતરોજ સાંજે 4 વાગ્યા દરમિયાન સુરત સર્કિટ હાઉસ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાડીપુરની સ્થિતિને લઈને નિવારણ કરવા માટે સુરતના તમામ ધારાસભ્યો હોય કે જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ખાસ કરીને વન વિભાગ મંત્રી મુકેશ પટેલ સહિતના તમામ ધારાસભ્ય અને તમામ અધિકારીઓ જે છે તે આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. સંકલન બેઠકની અંદર ખાસ કરીને સિંચાઈ વિભાગના અધિકારીઓને ખખડાવવામાં આવ્યા હતા. તેમને જણાવવામાં આવ્યું હતું કે કારણ જણાવો. ખાડીપુરની સ્થિતિને લઈને અનેક પ્રશ્નો ધારાસભ્યો દ્વારા કરવામાં આવ્યા હતા અને તેને લઈને સીઆર પાટીલ અને હર્ષ સંઘવી દ્વારા જે સિંચાઈ વિભાગના અધિકારીઓ છે તેમને ખખડાવવામાં આવ્યા હતા. સાથે સાથે મીટિંગ ખાડીપુરનો મુદ્દો પૂર્ણ થતાની સાથે જ મેટ્રોના અધિકારીઓને પણ ઉઘડો લીધો હતો, કારણ કે મેટ્રોના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે, ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે. ત્યારે સુરતના મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને ખાસ કરીને સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ સહિતના જે અધિકારીઓ હતા તમામ જે ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને સુરતના તમામ ધારાસભ્યો પૂર્ણેશ મોદી જે પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય છે તેમણે જણાવ્યું હતું કે કોઈ વર્ષે વરસાદી પાણી જે છે તે ભરાયું નથી, પરંતુ આ વર્ષે ઉગત કામ હોય, પાલનપુર પાટિયા હોય કે પછી પાલ સહિતના વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાયા છે, એનું કારણ ફક્ત અને ફક્ત મેટ્રો છે. એટલે સ્પષ્ટપણે મેટ્રોનું કારણ બહાર આવતાની સાથે જ હર્ષ સંઘવી દ્વારા અધિકારીઓને, મેટ્રોના અધિકારીઓને ખખડાવ્યા હતા. ખાસ કરીને તેમને સૂચનાઓ આપવામાં આવી હતી કે જે કામગીરી જ્યાં ચાલી રહી છે ત્યાં જ બેરીકેડ લગાવવામાં આવે અને ત્યાં કામગીરી પૂર્ણ થયા બાદ અન્ય સ્થળ પર બેરીકેડ લગાવવામાં આવે, કારણ કે મેટ્રોના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળતી હોય છે. એટલે ચોક્કસપણે કહી શકાય કાલે જે મિટિંગ મળી હતી ગતરોજ, તે ગતરોજની મિટિંગની અંદર સંકલન જે સિંચાઈ વિભાગના અધિકારીઓને પણ ખખડાવ્યા હતા, સાથે સાથે મેટ્રોના જે અધિકારીઓ હતા તેમને પણ ઉઘડો લીધો હતો. ખાસ કરીને મેટ્રોની હાલાકી સુરત શહેરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પડી રહી છે અને તેના જ કારણે મેટ્રોના અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. મેટ્રોના અધિકારીઓ પત્ર વ્યવહાર બંધ કરો અને કામગીરી કરો તેવી વાત જે છે તે સી.આર.પાટીલ દ્વારા પણ કરવામાં આવી હતી. સમગ્ર બાબતને જોતા વન વિભાગના મંત્રી મુકેશ પટેલ દ્વારા જીપીસીબીના જે અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી હતી કે ખાડીની અંદર જો કોઈ પણ ઉદ્યોગકારો દ્વારા પાણી જે ગેરકાયદેસર જે પાણી ઠાલવવામાં આવતું હોય તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે. કેમિકલ યુક્ત પાણી જે છે તે ખાડી મારફતે ઠાલવવામાં આવતું હોય છે તેવું વાત જે છે તે વન વિભાગ મંત્રી મુકેશ પટેલ દ્વારા કરવામાં આવી હતી. તેની પણ બાબતની ધ્યાન જે છે તે અધિકારીઓ દ્વારા લેવામાં આવી છે, તે વાતની પણ નોંધણી કરવામાં આવી છે અને જીપીસીબીના અધિકારીને સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ કેમિકલ યુક્ત પાણી જો ખાડી મારફતે, તાપી મારફતે છોડવામાં આવશે તો તેમની સામે શોકેજ નોટિસ નહીં પરંતુ કડક કાર્યવાહી કરવા માટેનો આદેશ જે છે તે આપી દેવામાં આવ્યા છે. એટલે જે ત્રણેય મંત્રીઓ દ્વારા કાલે બેઠકનું તેમના અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. 80થી વધારે અધિકારીઓ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. સુરત જિલ્લા collector Saurabh Parghi, police commissioner Anupamsinh Gehlot સહિતના જે તમામ ઉચ્ચ અધિકારીઓ હતા, તમામ લોકો સંકલન બેઠકની અંદર હાજર રહ્યા હતા અને ખાડીપુર નિવારવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખાડીપુરના આજુબાજુ વિસ્તારોની અંદર ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવા માટેની વાત જે છે તે સંકલનની અંદર કરવામાં આવી હતી. જી
જી સાહિદ, કયા કયા બેઠક, કયા કયા વિભાગના લોકો આ બેઠકમાં હાજર રહ્યા હતા અને આ સાથે અત્યારે સુરતમાં કેવી પરિસ્થિતિ જોવા મળી છે? વરસાદ તો વિરામ લીધો છે, પણ કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે?
બિલકુલ, તે ચોક્કસપણે અન્વી, ગત રોજ જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું એની અંદર તમામ જિલ્લાના ડીડીઓ હોય કે પછી જિલ્લા કક્ષાના તમામ ઉચ્ચ અધિકારીઓ હોય, તમામ લોકો જે હાજર રહ્યા હતા. એટલું જ નહીં પરંતુ ડેપ્યુટી કલેક્ટર હોય, કલેક્ટર હોય, ખાસ કરીને સિંચાઈ વિભાગના અધિકારીઓ હોય, જીપીસીબીના અધિકારીઓ હોય, તમામ અધિકારીઓને જે બોલાવવામાં આવ્યા હતા. સી.આર.પાટીલના અધ્યક્ષસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. 80થી વધારે અધિકારીઓ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. તમામ ધારાસભ્યો દ્વારા તેમના વિસ્તારના પોતપોતાના વિસ્તારની એકબીજાને મુદ્દા જે છે તે વાત જે છે તે મૂકવામાં આવી હતી અને ખાસ કરીને બે જ મુદ્દા ખૂબ જ વધારે જોવા મળ્યા હતા. એક તો મેટ્રોના કારણે હાલાકી પડી રહી છે, બીજી તરફ જે સિંચાઈ વિભાગના અધિકારીઓને ખખડાવ્યા હતા. એક મુદ્દો ગજ્યો હતો અને ત્રીજો મુદ્દો જે હતો તે કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યો છે, તે એક મુદ્દો ગજ્યો હતો. એટલે ત્રણ મુદ્દા જે છે તે ખાસ જોવા મળ્યા હતા અને તમામ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ બેઠકની અંદર હાજર રહ્યા હતા. હાલ અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ અનેક વિસ્તારોની અંદર ગતરોજ મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે. અત્યારે નીચાણવાળો વિસ્તાર એટલે લિંબાયત ગન્નાળું જે છે તે પાણીની અંદર પણ ગરકાવ જોવા મળી રહ્યું છે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા માટે.